નમસ્તે મિત્રો, આજકાલ એક મોટો પ્રોબ્લેમ દરેક ઉંમરના લોકોમાં જોવા મળે છે, વાળ ખરવાનો. મહિલાઓ હોય કે પુરુષો, યુવાનો હોય કે વડીલો, આ સમસ્યા બધાને પરેશાન કરે છે. ઘણા લોકો હજારો રૂપિયા ખર્ચે છે, પણ સાચો ઉપાય ન જાણતા પરિણામ નથી મળતું. શું તમને ખબર છે, વાળ ખરવાના ઘણા કારણો હોઈ શકે છે? સૌથી પહેલું, પોષણની અછત. વિટામિન, પ્રોટીન, આયર્ન, ઝિંક ન મળતા વાળ ધીમે ધીમે પાતળા થઈ જાય છે. બીજું મોટું કારણ તાણ, જેને સ્ટ્રેસ પણ કહે છે. લાંબા સમય સુધી સ્ટ્રેસ લેવાથી હોર્મોન બદલાય છે અને વાળ ઝડપથી ખરવા લાગે છે. ત્રીજું કારણ, chemical products. Shampoo, gel, hair ડાઈમાં રહેલા કેમિકલ વાળને સૂકા અને નબળા બનાવે છે. ચોથું કારણ, વારસાગત અસર. પરિવારમાં જો કોઈને ટકલા પડ્યા હોય તો આગળની પેઢીને પણ આ સમસ્યા થાય છે. પાંચમું કારણ, હોર્મોનલ બદલાવ, ખાસ કરીને મહિલાઓમાં પીરિયડ્સ, પ્રેગ્નન્સી અને મેનોપોઝ સમયે. છઠ્ઠું કારણ, ખોટો ખોરાક અને આદતો. જંક ફૂડ, કોલ્ડ ડ્રિંક, દારૂ, ધૂમ્રપાન, આ બધું વાળને નબળા કરે છે. ચાલો હવે જાણીએ ઘરેલું ઉપાય. સૌથી પહેલા આમળાનો ઉપયોગ. આમળા વાળના ફોલિકલ્સ મજબૂત બનાવે છે અને નવા વાળ ઉગાડે છે. મેથીના દાણા રાત્રે પલાળીને સવારે પેસ્ટ બનાવી વાળમાં લગાવો. વાળ ખરવાનું ઘટશે અને વાળ ઘાટા થશે. કઢી પત્તા. નાળિયેર તેલમાં કઢી પત્તા ઉકાળીને લગાવો. આ નવા વાળ ઉગાડવામાં મદદ કરે છે. ડુંગળીનો રસ. ડુંગળીમાં સલ્ફર હોય છે, જે વાળની જડ મજબૂત કરે છે. ડુંગળીનો રસ લગાવી 30 મિનિટ પછી ધોઈ નાખો. એલોવેરા વાળને ઠંડક આપે છે, ડેન્ડ્રફ દૂર કરે છે અને વૃદ્ધિ વધારે છે. કોકોનટ ઓઇલ અને કાસ્ટર ઓઇલ મસાજ કરવાથી બ્લડ સર્ક્યુલેશન વધે છે અને વાળ મજબૂત થાય છે. વાળ માટે ખોરાક પણ એટલો જ જરૂરી છે. પ્રોટીન: દાળ, દૂધ, પનીર. આયર્ન: પાલક, દાડમ. વિટામિન સી: લીંબુ, નારંગી, આમળા. ઓમેગા 3: અખરોટ, તલ, અળસી. બાયોટિન: ઈંડું, બદામ. વધારે કેમિકલ શેમ્પૂ ન કરો. વારંવાર સ્ટ્રેટનર, ડ્રાયરનો ઉપયોગ ટાળો. ધૂમ્રપાન અને દારૂથી દૂર રહો. જંક ફૂડ ઓછું કરો અને પૂરતી ઊંઘ લો. મિત્રો, વાળ ખરવો સામાન્ય પ્રોબ્લેમ છે, પણ યોગ્ય આદતો અપનાવશો તો ચોક્કસ પરિણામ મળશે. મોંઘા શેમ્પૂ કરતાં ઘરેલું નુસખા વધારે અસરકારક છે. સ્વસ્થ ખાવા, સ્ટ્રેસ ફ્રી રહેવા અને રોજિંદી કાળજી આજથી જ શરૂ કરો.
જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને બીજા આવા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કેમ કે અમે આવા જ વિડિયો અમારી આ ચેનલ પર લાવતા રહીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.